નેક્સ્ટ. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ તો પ્રેમથી તો બધા ચિલ્યો કે ચિલ્યો.
પ્રેમથી તો બરાબર, પણ તમારું સાચું નામ શું છે?
આખું નામ તો ચીમન ચાલી.
ક્યાં ચાલી?
મારું નામ ચીમન ચાલી.
તો ચિમનભાઈ, તમારા પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારી દાદી ડોહી છે, મારી મમ્મી ડોહી છે, મારા ભાઈ ને મારા બેન એ ઠીકઠાક છે, ચાલી જાય. મારો નાનો ભાઈ 12મામાં ભણતો, 12મામાં.
તો ચાલીભાઈ, તમે કેટલું ભણેલા?
ભણવાનું તો હું તો સ્કૂલમાં તો 5-5 કલાક ભણતો, પછી બોર્ડમાં હું માંડ 3-3 કલાક ભણી લેતો. હવે કોલેજમાં આવ્યા પછી 1 કલાક ભણતો ને એમાં અડધો કલાક તો આ પોરીઓને જોવામાં જ ચાલ્યો જાય.
તો તમે શું બનવા માંગતા છો?
મારે તો સાયન્ટિસ્ટ બનવો હતો, સાયન્ટિસ્ટ. હવે એમાં ઈરાદો તો એવો હતો કે હું ત્યાં ઇસરોમાં જાઉં ને ત્યાં 4-5 Chui Chui કરીને રોકેટ ઉડાવીને ઘેર પાછા.
એનો મતલબ કે તમને રોકેટ ઉડાડતા આવડે છે?
તો હું તો તમને બી ઉડાવી દઉં.
કેન્સલ, આ વાત કેન્સલ.
તો મને એમ કહો કે રોકેટ પેટ્રોલથી ચાલે કે ડીઝલથી ચાલે?
હવે સુરતમાં તો 68 રૂપિયા, 68 રૂપિયા લીટર ને? હા, તો પેટ્રોલ 68 રૂપિયા લીટર ને ડીઝલ તો 58 રૂપિયા લીટર. ને આપણે ઇસરોનો બજેટ તો આટલો બધો મળે નહીં. તો એકવાર હું ઘરના ઢાબા પર રોકેટ ઉડાવવા ગયો તો હું તો રોકેટમાં બાટલી, બાટલીમાં માટી ને માચીસ લઈને એમ કરીને છુસ કરીને જલાવ્યો અને પેલા રોકેટના ચૂસમાં એમ કરીને મૂકી દીધો. રોકેટ તો ચૂઈ ચૂઈ કરીને ઉપર જઈને ભમ કરીને ફૂટી ગયો. મેં તો મારે તો વિચારમાં આ તો આ માચીસને માટી લીધું એમાં તો રોકેટ ઉડી ગયો. તો મેં તો ભાઈ પેલાને ફોન કર્યો, જો ભાઈ ઈસરો, તારે રોકેટ ઉડાવો છે તો એક બાટલી લે, બાટલીમાં માટી ભર, પાણી બી ચાલે ને તારા રોકેટમાં છૂસ લગાડ, મેં લાઇટર લઈને આવવા ને ઉડાવી દેવા. જોજે ચૂઈ ચૂઈ કરીને રોકેટ એમાં ગમે તેમ ઉડે ને જોયા કરતું જોયા કરતા પૈસા બચી જતા પેટ્રોલ ડીઝલ. એટલે મને ગાર્ડ આપે એ કે સાલા વાયડા, કે આવી રીતના કંઈ રોકેટ ઉડતું હોય તો કોણ બોલે? મેં તો ભાઈ ડાયરેક્ટ ગમે તેમ ગભરાઈને ફોન મૂકી દીધો ભાઈ.
તને કીધેલું ને કોઈ સાયન્સ વાળાને ઉચકી લાવજે, આ કોને ઉચકી લાવેલો છે લા તું?
ઓ ભાઈ, arts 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 arts.
तेरी गांड में डंडा दे, ना बांस की बंसी न सोने का सरिया। गांड में डंडा दे, गांड में डंडा दे।
तेरी गांड में डंडा दे, ना बांस की बंसी न सोने का सरिया, गांड में डंडा दे, तेरी गांड में डंडा दे, तेरी गांड में।